આગળ વાત કરીશું. હાલ કાળઝાળ ગરમીની વચ્ચે પણ ટ્રાફિક નિયમનની કામગીરી કરતા narmada જિલ્લા ટ્રાફિક શાખાના પોલીસ જવાનોને ગરમી તેમજ હીટવેવના કારણે શારીરિક, માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર ન થાય તે માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે મેડિકલ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તેમજ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેના માર્ગદર્શન હેઠળ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપીપળા જનરલ હોસ્પિટલના ડીન ડોક્ટર અવિનાશ દવેના સહયોગથી ઊભા કરાયેલા આ કેમ્પમાં જિલ્લા ટ્રાફિક શાખાના police police sub inspector S S Mishra સહિત ટ્રાફિક શાખાના કુલ ઓગણીસ પોલીસ જવાનોના આરોગ્યની તપાસ કરાઈ હતી, જેમાં laboratory test, high B P, sugar, cholesterol, H I V, urine test, આંખ તથા ગળા અને કાનનું ચેકઅપ, માનસિક રોગોના વિભાગમાં રૂટીન ચેકઅપ તથા જનરલ ચેકઅપ સહિતની તપાસ કરવામાં આવી હતી.